16 કરોડ રૂપિયાના ખર્ચે તો આ રોડની અંદર તમે જુઓ તો ખરા, કેટલી આરએનબી વિભાગે આ રોડ બનાવેલો છે સાહેબ. તો આરએનબી વિભાગના અધિકારી મીડિયાના માધ્યમથી એવું કહેવું છે કે તમે જેમ બને આ ભ્રષ્ટ અધિકારીઓ
આ બધાને ભગવાન સદબુદ્ધિ આપે, વડોદરા શહેરના નાગરિકોનો જીવ બચે એ માટે વહેલામાં વહેલી તકે ખાડા પૂરવામાં આવે એવી અમારી ખાસ માંગણી છે. આવનારા દિવસોમાં નવરાત્રી છે, માતાજીને. વડોદરા શહેરમાં આવેલ જે આજવા રોડથી જે આજવા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર 3 મહિના પહેલે જ કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યો, પરંતુ હાલમાં તમે જોશો કે આ રોડની ખસ્તા હાલત થઈ છે, કમરતોડ રોડ બન્યો છે. ત્યારે હાલમાં જે હેલ્મેટનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે ત્યારે લોકોના ખિસ્સા ખાલી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે, ત્યારે હું આજે હેલ્મેટની પૂજા અર્ચના કરી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કરી અને વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવામાં આવે, કારણ કે વડોદરા શહેરના નાગરિકો જે રાહદારીઓના ખિસ્સા ખાલી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે ત્યારે અમે હેલ્મેટનો વિરોધ કરીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.